તમારું નામ એક બતાવશો?
મારું નામ હરજીભાઈ માવજીભાઈ જાંબુકિયા.
ગામ?
ગામ કરણગઢ અને તાલુકો વઢવાણ ને જિલ્લો સુરેન્દ્રનગર.
તમારો મોબાઈલ નંબર હરજીભાઈ?
99259 74559.
તમે હરજીભાઈ ચણાનું વાવેતર કેટલા વીઘામાં કરેલું છે?
મારે 25થી 30 વીઘા.
અને કેટલા સમયથી ચણા વાવો છો તમે?
મારે આ ચોથું વર્ષ છે.
ચણા વાવેતર કરો છો અહીં?
હા, ચોથું વર્ષ છે.
હા, ચણામાં તમે કઈ દવાનો ઉપયોગ કરેલો છે?
ચણામાં ફાલ માટે મોતી ગોલ્ડ અને ઈવેરું માટે ટેરાસોટ.
ટેરાસોટ. તમને કેવા રિઝલ્ટ આ દવાના લાગ્યા?
મને આ દવાના રિઝલ્ટ બહુ સારું લાગ્યું.
અને કેટલા દિવસના અંતરે તમે આનો છંટકાવ કરો છો?
પહેલો છંટકાવ 40-45 દિવસ અને બીજો છંટકાવ 50-55 દિવસ.
બરોબર. આનેથી તમને ફાલમાં અને દાણાની સાઇઝમાં કેવો ફેર લાગે છે?
આનો બે છંટકાવ કરો ને એટલે ચણાની સાઈઝમાં અને દાણામાં અને ફાલમાં અને પોપટાની સોયટું 10 પોપટા આવતા અહીંયા 12 થાય મુજબ વધ થાય એટલી આ એના ચણા.
થડમાંથી ઠેઠ માલ છે આમાં ચણામાં.
અહીં તમે બે દાણ દવા છાંટો એટલે હેઠે ચણા પાકી ગયા પણ ઉપર ચાલુ જ હોય ફાલ. એટલું બધું રિઝલ્ટ આનું સારું છે.
બીજા ખેડૂતોને વાપરવા માટે તમે શું આમાં ભલામણ કરો છો?
તો એ કહું, ખેડૂત એક દાન લે અને અખાતરો કરે તો ખબર પડે. એક ખેતરમાં છાંટે ને એકાદામાં ન છાંટે એટલે નક્કી થઈ જાય એમને.
ખૂબ જ સારા રિઝલ્ટ આના મોતી ગોલ્ડ ટેરાશોટ.
હા, અને મને તો આની સિવાય ફાવતી જ.